કમળ નો ક. હેલો, આજે આપણે શીખશું ક ખ ગ, એ બી આપણે બોર્ડ પર લખશું. ઓકે? અને પછી એવું નહીં કે અહીંયા એ બેસી મસ્ત બેસી જવાનું, આ એમ નહીં કરવાના. હવે એવું થાય કે આ હવે ગયા ખાઈ હુઈ જાય, એવું કસરત નથી કરવાનું. અને એવું નહીં કે બેઠું તો હુઈ જવાનું, આરામથી, એવું કસરત નથી કરવાનું. હા, એ બોર્ડ છે, એની ઉપર ધ્યાન દેવાનું છે. તમારે ધ્યાન દઈ દેજો. ચલો, આપણે ક ખ ગ લખશું. નીતિબેન જાગી જાય, જાગી જાય નીતિબેન. નકર શું થશે? અરે હું કરી હું લેશો તમે? આમ આમ માઈક છે ને બેકમાં બદલી જાય. જવા જવા ઉપર તો માર છે. રૂકો, આમ નહીં છે. થઈ ગયું. વાહ! રૂકો, ઊભા કરવા પડશે આપણે. આ ટીચરની ટીચરની થોડીક એક્સરસાઇઝ લેવી જરૂરી છે. ચલો, હવે આપણે સ્ટાર્ટ કરશું ક ખ ગ. ક કમળ નો ક. હેલો, ઊભા થાવ. ક કમળ નો ક, ક કમળ નો ક. હવે રેસ્ટ કરવાથી રેસ્ટ જોશે. માઇક ઘડીક મૂકવું પડશે. એ નહીં, માઇક અહીંયા મુકાશે. હમ એમ એમ છે, ટીચરને થોડા કામ દેવા પડશે.
બસ બસ.
હું તમારું માઇક સંભાળું છું.
ટીચર, લાવો લાવો, મને આપી દો.
હું માઇક તમારું સંભાળું છું.
લાવો, મને આપી દો. શું હતું?
હવે ક કમળ નો ક હતો. ચાલો, હવે ખ ખટારાનો ખ. હવે નીતિબેન, તમે શું વાત નથી, તમને બધાને બી કહી દઉં છું. અહીંયા ખ ખટારાનો ખ બોલો. ખ ખટારાનો ખ. ગ ગણપતિનો ગ, ગ ગણપતિનો ગ. તમે ગ ગણપતિનો ગ બોલ્યો અને તમે મારી સાથે જોયો ને, તો હવે શું આવશે? તમે વિચારો તો તમે લખી નાખું. ધ્યાનથી જોતા રહેજો. પછી છે ટીચર, મને તો જોવા દો. લે જો, આ તો ઘ ઘરનો ઘ છે. ઘ ઘરનો ઘ, ઘ ઘરનો ઘ. શું છે આ? તમને ખબર પડી? ના રે ના ટીચર, મને કઈ ખબર ન પડી. દેખાવા દો તો જ કહું ને. રૂકો, હમણાં તમને દેખાશે. મેં બોલાવડાવીશ અને લખાવડાવીશ ત્યારે તમને ખબર પડશે. ચ ચકલીનો ચ, ચ ચકલીનો ચ. મજા આવે છે ને બાળ મિત્રો? ઓ ઘઘરના ગલત નીકળી. આ શું છે, તમને ખબર પડી? હા, છ છત્રી નો છ. આ તો હાવી ઈઝી હતું. મને ખાલી છે ને ક ખ ગ માં ખાલી છ છત્રી નો છ જ આવડે. છ છત્રી. જાડી દંડી બનાવી નાખી ટીચર ધોરી આથી જેવડી છત્રી છત્રી. જો કા હમણાં વરસાદ પાડી. જો જો કા ચકલી ડ્રોઈંગ કરી નાખી. જો છત્રી. વરસાદ આવતો હતો, છોકરી બહાર બહાર આ છત્રી લઈને ગઈ છે. એવું લાગે છે કે ભગવાને આને થોડીક પાગલ બનાવી નાખી છે. હવે તો ભગવાને છે ચકલીના પગ દઈ દીધા છે.
હા, છોકરીને ચકલીના પગ આપ્યા છે.
હવે મારે મિત્રો, તમને ખબર પડી ગઈ આ શું છે? ના ટીચર, અમને કાંઈ ખબર નથી પડી. તમે કહેશો તો જ અમને ખબર પડશે ને. આ છે છ છત્રીનો છ. આ છે છ છત્રીનો છ. ચલો, હવે છત્રી પછી શું આવશે? હવે વિચારો કે અમે લખવા લખી નાખું બધું જ ઇરેઝ કરીને. જ જમરૂખ નો જ. જ જમરૂખ નો જ. ટીચર, જરીક જમરૂખ ડ્રો કરી દેજો. મેં ડ્રોઈંગ કરી નાખું. આવું છે ટીચર, એવું લાગે કે આ ચેરી છે. નહીં, ઓરેન્જ જેવું લાગે. ઓરેન્જ. ચાલો, હું આના ડ્રોઈંગ કરી. એવું લાગે આ ગુલાબી છે.
ચાલો, જમરૂક ડ્રોઈંગ નથી થતું, રેવા દો.
ચાલો, જમરૂખ જ સમજી લેવાનો હવે આને. જા જમરૂખ ના જા. જા જમરૂખ ના જા. ચલો, સુઈ જાઓ. સુવાનું નથી. જા ઝબલાનો જા. અરે યાર, ટીચર સાંભળી ગયા લાગે છે. સુવાનું નથી એવું બોલી પડે. આ બધું સાંભળી ગયા છે ટીચર. સુવાની વાતો કરો છો. હવે તો હું બોલે તો ભૂલે જ ગયું. હું બોર્ડ પર લખ્યું છે ને હું બોલે છે ખબર. તો ધ્યાન રાખો, એકવાર કહી દઉં છું. જા ઝબલાનો જા. જા ઝબલાનો જા. ટા ટપાલીનો ટા. ટા ટપાલીનો ટા. ઠ ઠળિયાનો ઠ. ઠ ઠળિયાનો ઠ. ચલો બાળ મિત્રો, તમને ખબર છે ને આગળ શું આવશે? ના ના ટીચર, મને કાંઈ નથી ખબર. હો, તો ચાલો મેં કહી દઉં. ડા ડમરાનો ડા. ડા ડમરાનો ડા. આગળ નથી આવડતું ટીચર. બાળ મિત્રો, હું તમને સારું શીખવાડું છું ને? હા ટીચર, તમે બહુ મસ્ત શીખવાડો છો. આવું તો અમે જિંદગીમાં ક્યાંય શીખ્યો જ નથી. ઢ ઢગલાનો ઢ. આપણે વાંચવાનું છે, કઈ ઢ ઢગલાનો ઢ બનવાનું નથી. તો ચાલો લખવી ઢ ઢગલાનો ઢ.
ઢ ઢગલાનો ઢ, ઢ ઢગલાનો ઢ. ચાલો હવે આને પહેલો અણ બોલવાનો છે, તો ચાલો લખીશું, પછી આપણે બોલીશું. અગર નહીં બોલવી તો શું થશે? હે હે શું થાય? હે, સાપ આવી જાય, ફૂ કરીને ભાગી જાહે. ચાલો ભાઈ, બોલવું પડશે, નકર સાપ સૂંઘી જશે તો હું ઊંઘી જઈશ. છે હું લખું છું, તમે ધ્યાનથી જોજો, જેમ કે ધ્યાન દેના. અણ પેન અણ પેન. હવે આપણે બોલીશું તો તલવારનો ત. ટીચર જોવા દો, આ શું છે ખબર પડી? ના રે ના ટીચર, કાંઈ સમજ ન પડી. આમ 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 ઢંઢણા એમ લખવાનું તો આવી જ છે. હું બોલાવું પછી તો સમજ પડશે ને? હા, પડશે ટીચર. તો તમે ધ્યાનથી જોજો ને ધ્યાનથી સાંભળજો. વાહ ટીચર, તો તપેલી નો
તપેલી નથી લાગતી.
વાટકો લાગ્યો. તા તલવાર. હવે ટીચર શું આવે છે? થા થાડ ના થા, થા થાડ ના થા, થા થડ કયું હોય? મતલબ કે આવું હોય. તો બતાવો ટીચર, આવું થડમાં સીધી લીટી ન હોય, આવું થડ આવે ઉપરથી કાપેલું, જેમ કે ટ્રી ઊંચું હોય ને, એ કાપેલી અને પછી આ આ એનું વચ્ચેનું રે ને એ લાકડું અને થડ કહેવાય. વાહ, મસ્ત બનાવી નાખ્યું ટીચરે તો પાછું. એક મિનિટ ટીચર, મને કઈ સમજ ના પડી. અહીંયા શું છે? અચ્છા, અહીંયા હિંચકા માટે ટીંગા. ચલો, અરે હા, હું પડી જાઉં છું, હું ટીંગા એકતી નથી. પણ આ જમીનની અંદર આવે, આ ટ્રી ટ્રીની અંદર રૂટ્સ છે. અચ્છા ટીચર, તો એવું બોલે ને હું અમને ખબર તો પડે, એવું કર્યા કરો હે. તો સમજવું છે તો ધ્યાનથી સમજજો. તો આ છે થ થ નો થ. અચ્છા ટીચર, તો થ થડ નો થ છે. હા, થ થડ નો થ છે. તો એમાંથી થડ કે છે? અચ્છા, ઓલી નીચે છે, ઈવડા ઈ જ છે હે ને? ના ના, ઉપર છે, જો ઉપર. ના, આ રહ્યો થડ. ક્યાંથી ક્યાં સુધી છે ટીચર? અહીંથી લઈને અહીંયા સુધી. અહીંયાથી લઈને અહીંયા સુધી થડ કહેવાય.
અને ટીચર બીજું શીખવા આટલું કરો. ચલો એટલે કે હમ મોટા સરની જેમ બોલવું પડે છે છોકરાઓને પણ. એવા ટીચર છે. બે આ બધું તમને સમજાય છે ને કે પછી માઇકમાં બોલવું પડશે? માઇકમાં બોલવું પડશે તો માઇક ક્યારેક બેગ બની જાહે. તો બની જવા દ્યો. બની ગયું. લેવા દેવો બેગ. ટીચર મેં હું ક્યાં? ટીચર મેં હું ક્યાં? ટીચર મેં હું ક્યાં?
જો આમ તેમ ખેંચવામાં વાગી જાય ને, મૂકી દો હાલો.
ચાલો હવે શું બોલવાનું છે ખબર છે ને? ના ના ટીચર, અમને શું ખબર હોય? લે વાળી તાર ટીચર પૂછવા આવ્યા. બધી તને ખબર છે ને શું આવશે? એ એ ચાલો દ દડાનો દ લખીએ. દ દડાનો દ, દ દડાનો દ. ટીચર ઊંઘ આવે છે. ધ ધજાનો ધ. હવે બસ ક ખ ગ પૂરા થવાના છે. ધ ધજાનો ધ. હવે બસ ક ખ ક ખ ગ પૂરા થવાના જ છે. ના નગારાના ના. ચાલો બોલો, ના નગારાના ના, નગર નગારું વાગી જશે. ના નગારાનો ના. પ પતંગ નો પ, પ પતંગ નો પ, પ પતંગ નો પ. લે સિંગની ચીકી, લે ડાળિયાની ચીકી, ચાલો ને રમીએ ઘીસી પીસી ઘીસી પીસી. પછી તમારું ત્રણ વાર કરવાનું, અમારે નથી કરવું. પછી કાંઈ ના કરવું હોય કાંઈ અહીંયા ધ્યાન રાખો. ચલો હવે લખીશું ફ ફટાકડાનો ફ. શું લખશું ટીચર? ફ ફટાકડાનો ફ, ફટાકડાનો ફ. શું કેમ મૂકું તમે? આમનું પુરસ્કાર ધાર. ટીચરને માર પડી ગઈ. મેં થોડુંક ભૂલી ગઈ હતી. શું આવે એવું? પણ આવે છે બા બકરીના બા. બા રૂકો, હટે નથી યાર, સર્કલ જ સીધું નથી. બા બકરીના બા, બા બકરીના બા. વાહ, કેવો મસ્ત લાગે ટીચર બકરીનો. ભ ભમાડાનો ભ આવે. લે તમારો પુરસ્કાર. ભ ભમેડાનો ભ આવે ટીચર, મને ખબર છે. મને ભ ભમાડાનો ભ છ છ ત્રણ છ યાદ છે, બસ બીજું કંઈ નહીં. ભ ભમાડાનો ભ, ભ ભમાડાનો ભ. તમારો પુરસ્કાર મને આપો. મારે ના ચોથું પુરસ્કાર મૂકી દેજો અહીંયા. ચલો લ્યો તમારો પુરસ્કાર. મારે નથી લેવું, નીચે મૂકજે. કેટલી વાર દીધું છે નહીં, ભલે દયા કરો તો. મા મરચાનો માં, બોલો મા મરચાનો માં, બહુ મા મરચાનો માં, મા મરચાનો માં. ય યતીશ ય, ય યતીશ નો ય. લ ના પુરસ્કાર. ર રમકડાનો ર, ર રમકડાનો ર. પુરસ્કાર લાવ. લ લસણનો લ. ન સંભળાય તો માઇકમાં બોલો. લ લસણનો લ, લ લસણનો લ. વ વહાણનો વ, વ વહાણનો વ. બહુ સારું. સ સરળાનો સ, સ શરણાઈનો સ. ટીચર મસ્તીનો લખો. સ સ સર હોય ઉપર ને એક નીચે. વાહ. સ ષટકોણનો સ, સ ષટકોણનો સ. ભૂખ બહુ લાગી છે પણ હું નથી કા. હા ટીચર, એવું જ છે કઈ, મને નથી ખબર ઈ તો. સ સસલાનો સ, સ સસલાનો સ. હ હરણનો હ, હ હરણનો હ. અળ નળનો અળ, અળ નળનો અળ. સંભળાય છે બધાને? બોલો છો બધાય? સ ક્ષત્રિયનો સ, સ ક્ષત્રિયનો સ. ફિનિશ. યજ્ઞ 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 જ્ઞ જ્ઞાની નગ્ન. ચલો, ક ખ ગ યજ્ઞ ને બોલી લીધા છે. હવે આપણે સ્માઈલી કરશું. ચલો, સ્માઈલી કરવાની છે આપણે. જેવો સ્માઈલી. તો મિત્રો, તમને ગુજરાતી કક્કો બોલવાની મજા આવી હોય તો નીતિબેનને પૂછશું કે એમનું શું કેવું છે. અમને બહુ મજા આવી. અમે તો ક્યારે જિંદગીમાં ઉપર વાંચ્યું નતું, ભણ્યું નતું. બહુ સારા ટીચર હતા, મને તો બહુ ગમ્યા, પણ છે ને થોડોક બહુ ગુસ્સો બી કરતો. મને ઊંઘ આવી જાય તો ટીચર એટલો ગુસ્સો કરે ને. વાહ ટીચર વાહ! મને તો બહુ મજા આવી ગઈ આજ તો કક્કો શીખવાની. તમને મજા આવી દર્શક મિત્રો? મને તો બહુ મજા આવી. અમારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.